સુસ્વાગતમ મિત્રો, ધોરણ 10ના ગણિતમાં આજે આપણે અંક ગણિતના મૂળભૂત પ્રમેય આધારિત એક ઉદાહરણ લઈએ. પ્રશ્ન છે, નીચેની સંખ્યાને તેના અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવો. સંખ્યા છે 3825. તો આપણે આ સંખ્યા 3825ને તેના અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવવા પ્રયત્ન કરીએ. સૌપ્રથમ સંખ્યા છે 3825. આ સંખ્યામાં એકમનો અંક 5 હોવાથી 2 વડે નિશેષ ભાગી શકાશે નહીં. તો આપણે અંકોનો સરવાળો ચકાસીએ. 3 અને 8 11, 11 ને 2 13, 13 ને 5 18. 3ના ઘડિયામાં 18નો સમાવેશ થતો હોવાથી આપેલી સંખ્યાને 3 વડે નિશેષ ભાગી શકાશે. તો 3થી ભાગ લાવીએ તો 3 એકુ 3, પછી 8 ઉતારીએ તો 3 દુ 6, શેષ મળશે 2, ઉપરથી 2 ઉતારીએ 22 થાય તો 3 સત્તા 21, શેષ મળશે 1, ઉપરથી 5 ઉતારીએ તો 3 પચા 15. સંખ્યા મળે છે 1275. ફરી પાછા અંકોનો સરવાળો લઈએ. 1 2 3, 3 7 10, 10 ને 5 15. તો 3ના ઘડિયામાં 15નો સમાવેશ થતો હોવાથી આપેલ સંખ્યાને આપણે 3 વડે વિશેષ ભાગી શકશું. તો સૌપ્રથમ 3 ચોક 12, ઉપરથી 7 લઈએ તો 3 દુ 6, 1 મળશે શેષ, ઉપરથી 5 લઈએ 15 થાય તો 3 પચા 15. હવે આ સંખ્યાના અંકો લઈએ તો 4 ને 2 6 ને 5 11. તો 3ના ઘડિયામાં 11નો સમાવેશ થતો ન હોવાથી આ સંખ્યાને 3 વડે નિશેષ ભાગી શકાશે નહીં, પરંતુ એકમનો અંક 5 હોવાથી 5 વડે ભાગ હાલશે. તો ભાગ હલાવશું આપણે 5થી. તો સૌપ્રથમ 5 અઠા 40, શેષ મળશે 2, ઉપરથી 5 લઈએ તો 25 થાય તો પચું પચું 25, સંખ્યા મળે છે 85. ફરી પાછો એકમનો અંક 5 હોવાથી 5 વડે શેષ ભાગ હાલશે. તો આપણે ભાગ હલાવશું 5થી. તો સૌપ્રથમ 5 એકુ 5, 8માંથી 5 જાય શેષ મળશે 3, ઉપરથી ઉતારશું 5, 35 થાય તો 5 સત્તા 35, સંખ્યા મળે છે 17. 17 અવિભાજ્ય સંખ્યા હોવાથી આગળ ભાગ પડશે નહીં. માટે આપેલ સંખ્યા આપેલી સંખ્યા 3825ને તેના અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે 3 ગુણ્યા 3 એટલે કે 3નો વર્ગ ગુણ્યા 5 ગુણ્યા 5 એટલે 5નો વર્ગ ગુણ્યા 17 આ રીતે દર્શાવી શકાય. આભાર.